લે, હું તો ગઢું ન પડું ધોવાનું. હા, લે, હું ધોઈએ નહીં તે ધોવું પડશે. પાણી આવી ગયો કે નહીં આવી? પાણી નહીં આવતું. શું કરું હવે? પાણી બોર ચાલુ નહીં કર્યો. હવે ધોઈ નાખું.
એ દોતી.
શું હતું કાકા?
તને લાઈટ ચાલુ કરવા નહીં મોકલ્યો?
લાઈટ ચાલુ કરતા કાકા મને નહીં આવડતું. આ ગઢું ઢોર નહીં પાવાના?
ઢોર પાવાનો હોય?
હમ.
તું ભર્યું નહીં તે હજી?
લાઈટ જ નહીં ચાલુ કરી.
તે ડાયરેક્ટ આવશે પાણી હોય. તું એ આ મને લાગે બગડી ગયું હોય, જોમ થઈ ગયું હોય.
કાકા, ગઢું ધોવાનું હોય. ગઢું ધોવાનું હોય.
ગઢું દવા વાળું હોય એ તો કુંડીમાં પાઈ દેવા, પણ તું ઢોર પાઈ ઝાડ કુંડીમાં.
હું કાકા નહીં પાતો.
ચમ નહીં પાવી?
ગાય વેચી મારા કે.
અલ્યા, ગાય વેચવા કોઈ દલાલી જ નહીં આવતા. આજ આવી તો વાહ ભલે, ન પછી કોઈ ને તારે જ રાખવો પડશે. હેડ, પેલી કુંડીમાં પા. રોજ રોજ બોનો કાઢે જાય.
પણ કાકા તઈ તો ખવડાવ.
આ કાકડીઓ આવી તે પછી કાકડીઓ મેં કોઈ કરાવી નહીં તું તો. આ નહીં વાળામાં પાઈ દેતો હોય તો ડોલ પર હેડ. લોહી પીવા હે પારું. શું કરવાનું? આ નીચ છે. હું એ રે ગાયના પાન રહ્યો.
હા. લે, આ કાકા તો મને ઢોર પાવાનું કીધું હન. શું કરું? હવે પાવત પડશે. કંટાળો આવે. લે, આમ તો ગાય પાવાનું કીધું હન. હું કરું? મેં કાકાને કહું કે આ રેલી તો વેચી જ મારો હવે.
હું તો ગાયની હરાજી તો આવતી ન, પણ થાર ઘર તુરિયો વાયો મુઈ તે મસ્ત બે બેઠી ગઈ અને થોડો આવી જોઈ અને હારું કર્યું. હું તો બિયારાને હારું મળ્યું હે. ભાવ આવે તો હારું હે.
કાકા, આ ગાય વેચવાની હે.
શું હોય લે? લે, ગાય હરાજી આવતી ના પણ
કાકા, તો રાજી ચેટલી હાડી.
કોઈ આપણા આવતી ના, કીધેલું બધાને, પણ કોઈ આવતું ના લેવા, બોલ.
તો કાકા, માર સાયકલ લાવવાની હે.
સાયકલ તો લાવીએ ને, પણ કોઈ આવે તાણે હરાજી. જો અત્યારે આવે તો આપણે લાવી દઈએ ફરી. હેડ, કાલે જ સાયકલ લાવી દઈએ.
તો હું ચાર વાટું ગાયના માટે.
તું ચાર ચાર વાટ અને કોઈ આવે તો હું મારા પાણ મોકલજે.
હા.
અમે આ છોકરો કા કરે એમ ને આ તુરિયોમાં મારા અમે હવે પ્લેજ કરવું પડશે. કમોને આ તુરિયોમાં આવે તો વાહ ભલે, નકર કોઈ ને.
હા, ચાર વાટો હા ગાયના માટે.
હા, થોડી સે વાટું કલ્લો કરીને નાખું. દૂધ બૂધ તો આવતી નહીં ને રાજ્ય કઈ આવો. મારે તો સાયકલે લાવવી હ. હા, એ મારે તો રવાડા થાય કે કાકાને કઈ.
શું ચાલે આવો?
બીવનાવ એ અમાર ખેતર નો કરી ને.
હું મારા કાકા કીધું તાર વાઢું.
તે અમાર ખેતરમાં વાઢવાની.
તમારે છે તો અમારું હ.
બિયા મત ને બીવડાઈ આ તો ખાલી.
હવે તો મજાક વાળા માણસો એ ભાવ. ઓવે તાર, હવે તો મજાક વાળા માણસો એ. અમારે કોક લેવું હે.
હું?
ગાવડું લેવું, ગાવડું.
અમારે વેચવાનું હ.
વેચવાનું?
હા.
માણસ આવતો ને આવતો મળી ગયો, આપણો નસીબ ખુલી ગયો એવું લાગે.
સાચી વાત છે હો.
હમ.
ચાલશે આમ તો. ગાય કે ભેંસ હે?
ગાય.
પણ તારા જેવી તો નહીં કે દોત બાર નીકળેલી?
ના.
હું પાછી નકર દોત બોત વગાડા પાઈ.
એ વાત એ સાચી હો કનુભાઈ.
હમ.
તો એલા તારા કાકો.
તારો બા તો હ.
ના, કાકો પેલા બેઠા છે પેલા એ રે. ગાયના પણ ઈકન.
ગાયના પાણા દૂધ રહી.
હમ.
અને 25% લાગે હે ને?
25% ના, મને તો 10% નહીં લાગતું.
તો પછી જો ઓનો બાપ એવો છે તો પછી ખેતરમાં મજા જ આવે પછી.
હું પાછી હું તો કહું ને, તો એના જેવો બાપો છે ને એનો બા તો ખોટું તો નથી કહેતો, પણ 15-16માં પટાઈ નાખ્યો પણ. હવે તમે પૈસા કાઢજો તત્કાલિક. હમ.
તો એ તો પૈસા અમને પાછા પડી એવા નહીં. આયા ને.
હા.
મુંડા 50% લા હો.
ક્યાં ગામના ઓલે?
પાટણ પેલી મકાના.
શું નામ હે તમારું?
મારું ટીનાબા.
ટીનુભા, તમારું?
કનુ.
કિંગ.
ચમ આયા હતા તે?
કઈ નહીં આવા.
કની?
તમારી.
કને કીધું ગાયનું?
આ જોતી.
એટલે હું તું એ રસ્તામાં હેડે જતા ને કીધું તું એ.
તમને હાલવાની?
ગાય હાલવાની તો.
કોણે તમને કીધું કે એ વેચવાની કે નહીં વેચવાની છોકરા?
વેચવાની હે?
ગાય તો વેચવાની એ ખરા, પણ તે જો ગાય લેવા તો એ કોક નહીં હગાલે ના આયા.
ના ના યાર, ગાય લેવા.
અમે ગાય ખોરતા ખોરતા આયા ને અમે ગામમાં પૂછ્યું.
હા.
હા, પેલા તમારા માવબા દુકાન બેઠા.
ઓવા ઓવા.
અમે એમને પૂછ્યું તો એને અમને તો કીધું તો આ પેલા જ્યાં કે જોરુબા કે ઓને કે તુરિયો મુરિયો વાયો તો અમે પેલાથી જાળી જોઈને કીધું કે તુરિયો તો સી.
હા. તો તુરિયો વાયો હે, પણ તુરિયો તો હાલ નહીં આયો.
પણ તુરિયામાં ના લેવો.
ગાય તો હાલે, પણ ભાઈ અરાજી ઘણી ભારે અપા.
લે, હરાજીની તો વાત કરો, આ તો ગપલા ઘઉં કે ચોખા મફળી છે, હરાજીની વાતો કરો તમે.
એ કિંમત ગાયની યાર.
હા, એમ બોલો.
દલાલ, દલાલ.
દલાલી કહો કે તોય તો હરાજી હરાજી કેવું કહો?
એ દલાલી યાર, મારા ઓનામાં મગજ પે જાય, હું 24 કલાક ઓનું જ વિચારું.
એટલે 50%.
એવું જ છે.
બોલો.
લેવી છે કે તમારે?
લેવી જ છે.
જો લે હેડો, ગાય તો જુઓ.
લે.
ચા પાણી કરશો કોઈ? આવું યાર પાણી.
લેજો પાણી. અને ગાય જી પેલી બધી રહી હે?
અલ્યા હરી છે.
જી.
આ શેંગળો વાળી.
અરે હું જોઈ લઉં.
જોજો બા, મને તો ખબર નહીં પડતી બા આટલી બધી.
એટલે ગાયો તો હું એક્સપર્ટ છું. પેલા હું વેચની દે લેડો, એ તો બધું હું જોઈ લીધું. હેડો લે.
જોયું?
જોયું તો કમ્પ્લીટ ગા.
પાણી કાઢી. એટલે તું ચાર વાટીનો છે મારા ગાયના. હવે અમારે થઈ ગઈ એવું ગણજે તું.
આ ના હાલ તો
પણ સ કે વારું ગાય?
હા.
લઈ લો એ હેડ ને.
અલ્યા આવી ગાય એમાં ગમો ચોય નહીં.
મસ્ત દેખાય આર્યું. લઈ જાઓ આપણે ઘેર.
એટલે હું લઈ જાઉં 50%.
એ ના નહીં, એ કર વેચવા નહીં.
ઓ નહીં હાલ કે પહોંચી ગયો. તો
હેડો પેલે બે તો ખરી.
એટલે હું આ તુરિયો તમે વાવે બધે આ કાકડી બાકડી
અને તમે
આ કાકડી પેલા એરંડા અને આ તુરિયો બધું અમે મુઈ જ વાવ્યું હોય.
પાતા રહી ગયું બાઉ.
વાતાજી હું તો કીધું ગાયનું બધું રાખવું જ ના, એટલા બધો ગાય વેચવા બેઠો હું.
આવું છે વળી આવું બાટલા જેવું.
એ તો માસ આ હોની દવા હે યાર.
શું દવા છે?
જોઈ વારું?
નવજો થોડું.
ના ના, દવા એટલે અમો છે એવું ખબર હે? આ નહીં પેલું બધા પીવી હેર્યું નહીં. આ તો બોટલ હતી કે મારા ગામમાં પડી હતી, તે આમાં ગામમાં પેલા હી ના પેલા બધું કૂટી બધું ભેગું કરીને ભરિયા લી યાર ઈવોને.
તાને દેખો
આ ઓને દોતને થોડો ઘૂંટડો પીવાનો
ન્યા તો એવું જ છે.
અરે આ તો પાણી હે, લે લે.
એટલે પોણી જેવી જ આવે.
આ તો પેલું આપણા જેવું ને. હ નકર ખબર પડી જાય. છોકરું પલટી મારે મરી જાય લે.
એટલે ખાલી એને દોતા થોડું થોડું વેળવાનું.
પાણી પર પાણી તો મંગાવ યાર.
જા પેલા ગિલાસ ધોઈને ભરતાવજે પા.
હમ
તઈ નો તમારો પછી બધે હનો.
હમ
તઈ ના એક તો કમારતો
આ મને પેલું એ જોવા દેજો. આ હું આવ્યો સૂર્ય
સૂર્ય મેં બેઠો એમ તો, પણ હાલ તો શાક ના થાય તમારે.
એ ચેક કરવા જે મન.
હાલ ના તો આલુ આનો હું ભાઈ.
હજી આપણે કોઈ સંબંધ બને કહેવાય ના કહેવાય, ફૂટી જાય હારીમાં બને કોઈ દીજે. આપણા જેવો સંબંધ બને કહેવાય ને.
અને ક્યાં ગામના હતા હું ભૂલી ગયો યાર.
અમે પાટણ પેલું મકાન આવ્યું.
એમાં કુના
પાટણ પેલું મકાન પેલું પાટડી આવ્યું ખરું કે?
એ પાટલી એ તો
પાટડી પહાણ પેલો દરવાજો આવ્યો જોયો કે?
એમાં આગો રે એક
હા, એ નોમ ખાલી કેજો.
એ નામ કળવોજી રોય.
અલ્યા આ તો આખી જિંદગી કડવું જ છે, કોઈને મોઢે પડતું જ ના હોય તો કડવું તો.
ના ના, એ તો હારાય દે,
આ વાત કરે તો આ ઉતરતું નહીં બા,
હા,
હારાય એ ભોળાય બચારા.
એટલું કરવું હ.
એ તો અમે તમારા આગળ ભોળાજીમાં ગામમાં કેવા હોય તમને ખબર ના હોય, સમજ્યા કે વાત ના?
વામજી જમજી
હા, તો પછી તાર
બોલો શું કરશો કહો.
ને તમે આટલા એકલા જ રહો.
હા રે, અમે મૂનમાં છે બે ખાલી ખેતરમાં જ રહીએ અને ખેતરનું જ રાખશે.
હું કહું તાર બોલો, ગાયનો ભાવ બોલાડો.
ગાયનો ભાવ બોલો.
પૈ પા ગાય તો ગમી હે ગમ.
તે ભાવ કરે પ્રમાણે મેં કીએ હું કેવું લે ભાઈ?
ગાય તો ગમી છે, મને ખાલી ભાવ કરો.
હા, એટલે પેલો છોકરો ચેલો રહ્યો પાણી લઈને.
લે હેડકર.
હા હા હા, મારા કાકા એમ કીધું તું કે હું ગાય તો કદી નહીં પાતો, પણ આ પોણી તો પાઉ. લે.
ઓય, તે ગાય વેચવાની છો જી?
હા. એ રહી.
અત્યારે કાકા મેં ફોન કર્યો તો કે ગાય વેચવાની હે.
એ કીધું છે લગભગ પેલા બેઠે આઈ.
આ કાકો તો આવી
અત્યારે કાકો જોઈ.
પેલા બેઠે આઈ.
હેડો તા.
બીજા કોણ લે?
બીજા ઘરા ગયા.
એટલે તાણે મને ફોન કર્યો તો ને.
70,000 ચાલશે.
લા લે પાણી લાવજી.
આવો આવો આવો.
મા બંધ થઈ.
અરે માવોભા,
હા, ફોન
એ
ફોન
કર્યો તમે
નજીની.
તમે નતો કર્યો મને?
પણ તે લેટ થઈ જાય યાર.
તમ લેટ થઈ ગયા?
હા, હાકો હાકો, પાણી પીવા દો તે કોઈ વાત. પાણી પીવા આમ વાત કરું.
એ જેની આમાં
એટલે આપડે તો
તમારી
ઓવા.
એક જણા કીધું તો આ તો કેટલા દલાલ લે પેલા એ આયા ગાયના ઘરા કાશે આયા.
તાણે હમ.
જે વધારે પૈસા આલે ને એને ગાય દઈએ રે.
હવ.
સાચી વાત કે?
હા.
હું જગો.
બોલો લો બા, કાકાને ને છોકરા મેં શું વાત થઈ?
એ તો એમ કે વેચી, હું એમ ના કીધું વેચવી જ છે કે, એટલે કે વેચી મારે એમ કે.
ભૂખું હારું ભાવ, છોકરો રાતનો રિહાય બચારો.
હા, તાણ
ભૂખું હારું.
આ દલાલી આ ઘરાક જ છે ગાયના.
હા.
મેં ગાય લેવા જ આવ્યો છું.
તે જતા અમે નાખી દીધી.
હા, ગાય તમે રાખી દીધી.
મારે તો કઈને ફોન કરેલો હ.
કઈને પણ આયા કોણ પેલા?
બે દાડો કીધું હે.
તે આયું કોણ પેલા?
આયો કોણ પેલા? વહેલું એ પેલું.
ફોન અમે પેલા કર્યો તો કે
આયા તો નતા કવાય ગન.
તે આ ફોન પર વાત થઈ નથી થઈ મારે.
જો ફોન પર વાત થઈ હતી.
તે હું તે પૈસા આલી નહીં.
પૈસા આલ્યા તમે? બોનું આલ્યું?
પૈસા તો પૈસા નહીં આલેલા.
તમે બોનું આલી દીધું હે.
બોન વાલી તમને શું બોન વાલી હે?
ના ના, હજી તો પૈસાની વાત કરવાની હે.
એટલે તમે હું આ વખત આવું કરો હો યાર.
હવે હું બોલું પૈસા, નકર હવે તય બે હમો હમો બોલો, પૈના છોડી હું બોલું.
બોલો, તમે બોલો એટલે મેં હમ બોલ લેખો.
બોલો તમે.
પેલા પહોંચો ખરા.
70,000માં લઈ દો તમે, બીજું તો હું.
હા, જે અમે લઈ જઈએ, અમે તૈયાર એવું કેવું.
હા,
હું 80 આલે.
તો તમે લઈ દો તે વળી હું વાંધો મારતો.
હું ને વાલું.
કોઈ વાંધો નહીં, તમે લઈ જો તે.
હા, બંધાણા.
હું 95 આલું.
કોઈ વાંધો નહીં જાણ.
હું લઈ જતા.
લાખ આલું હું.
લાખ
લાખ
હું 2.5 લાખ આલું.
લે હાડો તાન, તમને છોડાઈ દઉં ફરી.
જા તમારે આલી ગાય.
અહીંયા.
હા તો હેડો અમે લઈ જઈએ તાર.
અઢીમ તમારે આલી.
હા હેડો અમે લઈ જઈએ.
હા તો કહું આમ ઘેર તો મોકલી દઉં કે
અઢીમ તમારે આલી ગઈ.
અઢી લઈ જવાય તાણ.
હા, લઈ જો કે.
લઈ જાઓ, લઈ જાઓ કે.
હાર તમે ઘેર તો ઘેર જો.
અમે તો ઘેર જતા રહ્યો.
ના, અમે જોવા આવીએ ખરા કજી.
હા, અમે ગાય જોઈને જઈએ.
લે હેડો તાન.
હેલો.
ઈ ગાયના કંતે હેડો.
જઈજુ.
જબ્બર જબ્બર કરાઈ હો ઢીમ એવું છે ને તો આપણે બે જણ મોટી 50 લઈ જાય પર નકો બીવરાઈ અમે 50-50% જ છે લે.
હાચું હાચું. હેજી.
આ ગાય તો હારી.
ગાય તો હારી હે. ચલો અમે લઈ જઈએ ને.
ગાય તો મસ્ત,
હા,
લઈ જઈએ.
પણ કાકા ડોળા કાઢે.
જોઈ તો લો ગાય.
ગાય તો જોયેલી છે, કમ્પ્લીટ જ છે.
હારી હે ગાય તો.
હારી ગાય.
જો 15 લીટર હવારમાં દૂધ આલે અને હોજે 30 લીટર દૂધ આલે.
હા, એ દૂધ આવે.
તાણા.
હવે ચાકરી બધા કરશે એટલે બધા આવશે ને.
હા, હું ખોણ નહીં મેલતો.
નહીં મેળતા
દોતી ટાઈમે ખોણ નહીં મેલતો, ખોણ મોરી મેલીને દોવાની.
તમે ફોન મેસેજ આવશે કે તમે લઈ જજો.
હા, પૈસા તો લાવો, ચેક બેક
આ ચેક લ્યો, પૈસા પકડાઈ દી.
પકડાઈ દેજો પા. ના ફોન હપા માકન ફોન કરી દે.
હા,
અને કઈ
બે ત્રણ દાડા માલ દી તમે.
2-3 દાડા પછી જવાના દઈને ગાય હોના જ દે.
અમે તો હાલ હાલ લે.
કેશ આલ કેશ.
આજે હાલ હાલવાનું કોઈ
આ ચેક બેક નહીં, કેશ.
કેશ હાલવાનું કોઈ કરું બોલો.
ઈવન હાલ દો, ઈવન હાલ દો તો.
લ્યો તાણા તમાર ચેક, તમાર ચેક વાળી શું કોમનું આ આલી હાલ
અમે તો બીજી લઈ લેવા.
હા, તો અહીંયા હાલ દો તાન.
અમે તો હેડી હતા.
લા હેડ.
શું કરશો હવે?
બાફી સંતાન.
શું કરશો કો?
આપણે છોટી ભાઈ નહીં દેવી ભાઈ.
હા, અમાર નહીં લેવી, અમાર નહીં લેવી ગાય.
કઈ દી.
અલે હરખું બોલો કે તમે બે બે વળી તમે બે આમ બોલો હન વળી.
ના, અમે જઈએ ઘેર જાય.
અલ્યા
હું કહું તાન, આ બધા ના પાડી તો આપણે નહીં લેવી તાન.
હા, આપણે તો કોણ લેવી હે?
હું કહું જબ્બર જબ્બર ફસાયા બે બે હો, એક ગાય લઈ જાય સજ ના મળે.
આપણે વળી કોક જાય, આપણે નહીં જવાની.
લઈ જાઓ 50.
અમારે નહીં લઈ ભાવ,
અમાર નહીં લેવી.
ના ના યાર ઉભા તો રહો હો મહાબા,
અમારે નહીં લેવી. એટલે આ તો પૈસા કેટલા કોઈ લે?
ઓ
આટલા બધા
એટલામાં તો
મહાબા,
લાખ 2 લાખ રૂપિયા કોણ હાલે?
આપણે લાયા નહીં એટલા તો.
આ તો 60,000ની ગાય હે.
ભાવ તાલ તો કરો. પચામ લઈ જાઓ ફરી તમે
અમે તો 50 ની હાલ દે, 30 હાલશે, 30.
તાણ. એટલે 30 તો હું ઈવોને પેલા કેટલા કીધા ખબર હે?
કેટલા કીધા હતા?
70 કીધા હતા.
છેલ્લે છેલ્લે 40 હાલો, 40 હાલ દે.
40 40.
અલ્યા ગાય કિંમતી આરી,
આલવી હોય તો હાલો, નકર મેં હાલ હેડ્યા.
શું કરવું લે?
હાલ દો 40 માં.
તું બંધ થા, તને કોઈ ખબર પડતી નહીં. હાલ દો પરી 40માં વળી.
40 મારવી કે અમે હેડે હવે?
60માં લઈ જજો, હેડ હેડ.
છેલ્લા છેલ્લા 50 આલી.
હવે 60માં લઈ જો કે ફરી?
40, 40. 50 ના, 40 40.
40 આલી અમે તો.
હા, તાન લઈ જાજો 40માં જ તાન.
ત્યાં તો અમારે જો અમે આ બે દા ખાઈ જોશો.
હા.
ચેક ફાડ્યો ને, એ ચેક કાલ કાલ પમદાર લઈને આવજો. તે અમે કહો તમને ખાય છે તમને.
અલે એવું ના હોય ભાઈ, ચેક તઈ નવો બનાવી દેજો.
તો અમે 30,000 છે બા, એ કે લેવા આવજો બા.
હા, 30 લઈ જાજો, લઈ જાજો. હવે હું ગાય વેચું એ ના, પણ આ તો તમે વેચું ખબર હે?
તમે જો.
આ પેલો કરી કેમ નહીં આ ગાયની ચાકરી અને આ અમારા પપ્પા આ વાયુ એનું બધું કરું ભાઈ.
બરોબર.
હાલ રવા દો તઈ.
એ હોદના લઈ જાય તાણ.
બધા પછી ડાલા લઈ જાજો.
દારૂ બારૂ લઈને બા આવીએ ને લઈ જાય અમે.
તો તારે કોને કે હું ફોન કરીને અત્યારે જ આવું તો પછી પેલો મૂકવા જ ના.
પણ તારો નંબર હતો અમે પાણ.
તો એ તમારો આખો ભાવ તોડાનો આવ્યો ગાયનો એ.
હા, એટલે અમે જઈએ તાણ. એ ભાવ તો છૂટો તાણ. બે જણા આવે તો ભાવ છૂટી જાય.
તમે તો કેવું કરીને મેલ દીધું. આ તો ભમરાળો ઈ.
આવજો.
ચમ?
તાણા 70માં વેચવાની આ 40માં જતી રહી. આ 30માં આવે હા. કેવું કરીને મેલ દીધું. હવે સાયકલ બાયકલ નહીં આવે કોઈ. શું કીધું?
હા.
આ ગાય તો વેચી, આ પેલી વેલ્યુ તો કરવું જ પડશે તારે.
હારું.
જા ચાલે તાય બધું બાફી માર્યું. શું કરવાનું એ?